હાલા પીર રામા, દિલમાં ઘોડલીઓના હાથમાં નથી. માતા પીર તો મુસલમાન, માતા પીર તો મુસલમાન, હિન્દુમાં પીર નહીં, હિન્દમાં પીર નહીં, હિન્દમાં પીર નહીં, હિન્દવા પીર નહીં દેખા. ધન બાબાજી, ધન બાબાજી, ધન બાબાજી. માઇક ને મોકલો, મૂક દે મારો દીકરો. અમુક વસ્તુ બંધાય નહીં બહુ. પાણી નો બાંધવું, પૈસો નો બાંધવો, વાણી નો બાંધવી, અને આવું કઈ હોય બનાવી મારે દીકરો. માઇક એવા બનાય, આમ જો ઘોઘવાટા કરવા દે, ઘોઘવાટા. એવો મોડાસાનો સુંદર માઇક છે. ત્યાં આ પીર તો મુસલમાના હિન્દવા નહીં દેખા. ધન બાબાજી, ધન બાબાજી, ધન બાબાજી. આ મુસાફિરની જાજમ છે. હેલો ગવાય છે, દલ્લુ વાણિયાનો છે, બધી રામદેવજી મહારાજની વાણી છે. અને કેવા પ્રમાણ ખબર? કેવા પ્રમાણ છે બાપાના? ખાલી બાવન પડતા છે એવું જાણો કે તમે બાવન પડતા બાપા પૂરીને વહી ગયા? અરે નહીં નહીં નહીં, એવું નથી વાલા. આ જાજમમાં એક લાખ ને એસી હજાર પ્રમાણ પીડા. એક લાખ ને એસી, બાવન પડતા નહીં, એક લાખ ને એસી હજાર પ્રમાણ પીડા આ પીરની જાજમમાં. આવો પીરુએ નક્કી કર્યું કે પીર તો મુસ્લિમમાં હોય, હિન્દુમાં પીર, હાલો એમનું પ્રમાણ લેવું છે. અને મક્કાથી આવ્યા મુસાફિરો, ચાર ઓલિયા ભેગા આવ્યા, પોકરણગઢની ભૂમિ ઉતર્યા. પીર બાપા સમાચાર મોકલ્યા રામદેવજી મહારાજને કે મક્કાથી પીરું આવ્યા છે, તમારી પીરાય આ પીર કેવાવશો એટલે પીરાઈના પ્રમાણ આપો, અને પીરું તમારી પીરાઈ જોવા માટે પધાર્યા છે. અને રામદેવજી મહારાજ આવ્યા. ઓરા ડાલીબાઈને ભેળા લાવ્યા. આ હેલો આપણા ઉત્તર ગુજરાતમાં એને મારવાડી ભાષામાં ગવાય છે, અને અમારી ભાષામાં આ દેહી હેલો છે મારો દેહી. છેલ્લે કાંઈ હથિયાર ન મળે ને તો દેહી પાણો તો પીડ્યો ને પાણો, આ દેહી ઘા છે. ઘેરામાં ઘા મારી તો કોકને ને કોકને તો લાગે જ ને.
અખો કે ભજનમાં હવ કોઈ જાય, કોઈ હુવે ને કોઈ જાગે, પણ ઘેરામાં ઘા મારીને તો કોકને ને કોકને લાગે. એમ આજનો ઘેરો એવો મળ્યો છે, એકાદો તો ઈટાઈ જાય, રાજાનો ઈટાઈ કઈ નહીં, પણ એકાદાને તો ઘાટી જાય. કેમ કે મહાપુરુષોની વાણી છે ને, શબ્દ છે ને, બ્રહ્મ છે વાલા. તમને કોકે કવેણ કીધો છે ને, તમને મગજમાં હજી છે, તો યાદ કરો. કોકે તમને કવેણ કીધો છે ને, હજી તમને મગજમાં યાદ છે, ઓલે મને આમ કીધું હતું. હવે એવો ખોટો શબ્દ જો તમને અડી જતો હોય તો મહાપુરુષો કાયમ માટે રાડું પાડી પાડીને કહેશે, સંતોની વાણી, મહાપુરુષોના શબ્દો, શબ્દ બ્રહ્મ છે, એવો તમને ભાસ આપણે બધાને કરાવે છે. એ કેવો વેગ પીડ્યો ખબર? ખોટો શબ્દ જોયું તમે? હમણાં સાંભળ્યું છે? તમે બધા મોબાઈલ તો વાપરતા હશો, અમે વાપરી, પણ અમે જોતા પડતા બહુ, નકર એ અમને હક નથી લેવા દે. અને મેં ખોટો શબ્દ એવો આવ્યો, મોરે મોરો. હવે જો એ એટલો અસર કરી જતો હોય તો ધણીના શબ્દ કેટલા અસર કરે વાલા, ભજનના શબ્દો કેટલા અસર કરે. આવા ખોટા શબ્દ જો આપણને અસર કરી જતા હોય કે મોરે મોરો, તો આ તો મહાપુરુષોના શબ્દો છે. આમાં ડોક્યું કરવા સાંભળવાનું છે એ સાંભળો, ધારણ કરવાનો છે એ શબ્દને ધારણ કરો. અને આ રામદેવજી મહારાજ ડાલીબાઈને ભેળા લાવ્યા અને પીરુને કીધું પધારો આવો. પીરે કીધું અમને આસન આપો, બેસવાની સ્થાન આપો. તો રેગિસ્તાન હતું, ત્યાં તો તડકો, રણ, રેતી ઉડે ન કરી. અને રામદેવજી મહારાજ કીધું આપને હું આસન આપું ને આપને બેસવાની સગવડ કરું. હાલમાં જાજો રામદેવરા, હુકાઈ ગયેલું જે ઠૂઠું છે ને, ઠૂઠું ત્યાં એ પીપળી જે ઉગી છે ને એમાંથી એ ઠૂઠું રામદેવજી મહારાજ વાવેલું છે, હજી ઠૂઠું છે. પેલા ફૂકલ ઠૂઠું વાવ્યું પીપળનું, એમાંથી પાંચ પીપળિયું ફણકા ફૂટ્યા વાલાઓ, એનો છાંયો આવ્યો અને એમાં પીરને કીધું કે હવે બેહો. આ પેલું પ્રમાણ. એ પીપળી હજી ત્યાં છે, એ ઠૂઠું હજી પીડ્યું છે. એમ પીરે કીધું આસન આપો, જાયજમ. એક પીર બે એવી જાયજમ આસન આપ્યું. પેગમ્બર કે અમે પાંચ થઈ, વિવેક ભૂલો છો, પાંચે પાંચ ને આસન આપો. અહીંથી પ્રમાણ ચાલુ થાય. જો પરતા કોને કહેવાય, અહીંથી પ્રજા ચાલુ થાય. હવે બાપાએ કીધું પીર બાપા, એ વડા પીર, એક બિરાજો, આપ બિરાજો, બધું થઈ જશે. મોટા પીર બેઠા ને, પેગમ્બર બેઠા ને, તો જાયજમ વધી. અહીંયા જાયજમ વધે છો, આ જાયજમ જ છે, આ પીરની જાયજમ પાથરેલી છે, આમાં આવો એટલે આ વધે. બેહો.
એક પીર બેઠા જાજમતી, બીજા પીર બેઠા જાજમતી, પાંચે પાંચ પીર બેઠા. અને પછી જાજમ વધીને કીધું કે હવે કોઈ હોય તો બોલાવી દો, હજી કોઈ પીરો બાકી હોય તો બોલાવી દો. અને મક્કામાં આકાશવાણી થઈ, એ પીરું, એ ઓલિયાવો, તમારે પીરાઈ જોવી હોય, પીરના પ્રમાણ જોવા હોય તો આવો, રાજસ્થાન ભૂમિમાં આવો. અને કેટલા આવ્યા ખબર? એક બે થોડા, પાંચ પચીસ થોડા, પાંચ પચીસ હજાર થોડા, એક લાખ ને એસી હજાર ઓલિયા આકાશ માર્ગે ઉડીને આવ્યા. જેમ બેહે એમ જાજમ વધે, જેમ બેહે એમ જાજમ વધે. આ સંતોની ના પીરની જાજમ છે, આમાં બેહી જાવું, ઘટશે નહીં, વધશે. સંતોની ગોદડી કહેવાય આને, પીરની જાજમ કહેવાય. એક આસને એક લાખ એસી હજાર ઓલિયા બેહાડ્યા, એક લાખ ને એસી હજાર પ્રમાણ થઈ ગયા. હવે ડાલીબેન રામદેવજી મહારાજ કીધું, બાપા પીરું બધા આવ્યા છે ને, અને આપણે પ્રસાદ લેવડાવી, તો બંદોબસ્ત કરો, કાંઈ ડેગ મગાવો. ડેગ બાપાની ડેગ ચડાવી ને આપણે પેલી ડેગ ન્યા ચડી ગઈ વાળાઓ. ડેગમાં હવા પાલી ચોખા વળ્યા.
હવા પાલી ધો.
બધાય પીરું જોવે એમ.
હવા પાલી ચોખા હોય.
રામદેવજી મહારાજે પીરુને કીધું, હે ઓલી આવો, હે પીરો, આ ડેગને ખાલી ચૂલ માથે ચડાવી દો, બસ એટલું કરી દો. એક ઉઠ્યા, પાંચ ઉઠ્યા, પચીસ હજાર, બે હજાર, પાંચ પચીસ હજાર, એક લાખ ને એસી હજાર ઓલિયા ઉભા થયા. ડેગ ત્યાંથી દોરાવો હલે નહીં વાળા. ઓલિયા એકાબીજા સામું જોઈને પાછા આસન લઈ લીધું. ડાલીબાઈને કીધું બાપા, બાપા ડેગ ચડાવી દો. ડાલીબાઈ એમને એમ લઈને ડેગ ચડાવી, રંધાઈ ગયા. પછી કીધું આને ઉતારો. ઓલિયાઓને કીધું આને ઉતારી લ્યો ખાલી. પછી તો ભેગાથી ઉભા થયા, એક લાખ ને એસી હજાર. ડેગ દોરાવો ત્યાંથી હલી નહીં, ઉતરી નહીં. પછી રામદેવજી મહારાજે ડાલીબાઈને કીધું, બાપા બેન આ ડેગ ઉતારી લ્યો અને આમાંથી મન ભાવતા ભોજન આપો, ઓલિયાઓના જે મનમાં હોય. આને પ્રમાણ કહેવાય મન ભાવતા ભોજન હો. એમાં મીઠા ભાત જ હતા. એ ઓલિયા બોલ્યા, તમારા વાસણમાં નહીં જમી, અમારા વાસણ મકા પડ્યા છે, મગાવી આપો, એમાં પ્રસાદ લેવો. હજી તો પેલા જ ઓલિયા બોલ્યા છો. અને પેલું પ્રમાણ જો, પોકરણગઢથી લાંબો હાથ કર્યો, મક્કા પહોંચાડ્યો. મક્કા ન્યા હાથ પહોંચાડી ભંડારમાંથી વાસણો લઈ અને ઓલિયાઓને આગળ ધર્યા કે લ્યો પીરું, આ તમારા વાસણો. બીજા પીર બોલ્યા, ગંગા માં ગંગાને પ્રગટ કરો, સ્નાન કરશું પછી પ્રસાદ લેવું. બાપાએ બેઠા બેઠા ભાલો માર્યો, ત્યાંથી માં ગંગા પ્રગટ થયા. લ્યો પીરું, સ્નાન કરી લ્યો.
એક પીર બોલ્યા, ચૂરમાના લાડુ ખાવું, ચૂરમાના લાડુ, મોતીચૂર લાડુ, ઘીમાં રસ પત્તા. આ ડેગમાંથી બધું પીરસાય છો, ડેગમાં ભાત જ હતા, એને લાડુ પીરસ્યા. બીજા ઓલિયા બોલ્યા, બિરયાની બિરયાની બિરયાની, હમ તો બિરયાની ખાએંગે. આ તો ઓલિયા છે, મનભાવ એક લાખ ને એંશી હજાર હતા. બધાના મનમાં હું કોને ખબર, પણ જેને મનમાં જે આવતું હતું ને બોલતા હતા, બિરયાની બિરયાની બિરયાની. ડેગમાંથી બિરયાની.